ahmedabad crimebranchને મોટી સફળતા મળી છે. navratri તહેવાર પહેલા ક્રાઈમ બ્રાન્ચના ચેકિંગ દરમિયાન ahmedabadમાંથી હથિયારો પકડાયા છે. crimebranch દ્વારા 3 હથિયારના કેસ નોંધવામાં આવ્યા છે. એક કેસમાં 6 હથિયાર, 24 કારતૂસ સાથે 2 આરોપી ઝડપાયા છે. તો બીજા કેસમાં પણ આરોપી જગદીશ છે, જે એક પિસ્તલ અને 12 કારતૂસ કબજે કરાયા છે. ત્રીજા કેસમાં અમીન મેમણ પાસેથી એક પિસ્તલ અને 3 કારતૂસ કબજે કરાયા છે. તો આરોપીઓના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પહેલા પણ હથિયાર સપ્લાય કરાઈ ચૂક્યા છે. તો મધ્યપ્રદેશમાંથી 25થી 30 હજાર રૂપિયાના હથિયાર લાવતા હતા. તો મધ્યપ્રદેશના માનસિંહ ચીખલી ગેંગ પાસેથી હથિયાર લાવતા હોવાનો ખુલાસો થયો છે. crimebranchની ટીમ તપાસનો વ્યાપ વધારીને મધ્યપ્રદેશમાં ધામા નાખ્યા છે. તો આગામી સમયમાં વધુ હથિયાર સાથે આરોપી ઝડપાય તેવી પણ શક્યતા સેવાઈ રહી છે.
ahmedabad crimebranch CP સાહેબની સૂચના મુજબ ગરબાની પહેલાં વિશેષ ચેકિંગ કરી રહી છે અને એમાં અમે માહિતી હતી અને ખાસ કરીને ડીસીપી ક્રાઇમ અજીત રાજન અને એની ટીમો દ્વારા અલગ અલગ એરિયામાં માહિતી મેળવવામાં આવતા હતા અને ગઈકાલે આ માહિતીને અનુસંધાને ત્રણ અલગ અલગ હથિયાર ધારાનો કેસ કરવામાં ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી છે. પહેલા કેસમાં 6 જેટલા હથિયાર બે આરોપી સાથે અને 24 કારતૂસ સાથે ક્રાઈમ બ્રાન્ચે આ બે આરોપીનો, જેનું નામ છે કિશોર કુમાર પંચાલ, કાંતિલાલ ઇન્દુલાલ પંચાલ, જેનો કેકે પણ કહીએ છીએ, અને વિક્રમ કુમાર પ્રતાપજી પડિયાર, બંને ગુજરાતનો રહેવાસી છે, એક બનાસકાંઠાનો છે બંને. અને આ લોકો હથિયાર માનસિંહ ચીખલીકર મધ્યપ્રદેશનો રહેવાસી છે, ધાર જિલ્લાનો, ત્યાંથી લઈને અહીંયા આવતા હતા. પોલીસ એનો રોક્યો, તલાશી કર્યો અને એના પાસેથી 6 જેટલા હથિયાર કબજે કરવામાં આવે છે. અહીંયા આ કોને કોને આપવાનો છે, પોતે વાપરવાનો હતો, શું શું એનો મનસા છે અત્યારે.